રાજુભાઈ, સાઈડમાં.
ભારત માતા કી જય, ભારત માતા કી જય, વંદે વંદે મોદી बढ़ो,
हम तुम्हारे साथ हैं,
મોદી સાહેબ તુમ આગે बढ़ो,
हम तुम्हारे साथ हैं।
ભારત માતા કી વંદે વંદે
ભારત માતા કી જય, ભારત માતા કી જય.
મહામંત્રી શ્રી મહામંત્રી શ્રી જિલ્લા મંત્રી
અને આજ વિસ્તાર
એકસો પાંસઠ લાખ રૂપિયાના ખર્ચે કુલ ચોવીસ વિકાસના કામોનો આજે ખાતમુહૂર્તનો કાર્યક્રમ છે. એની સાથે સાથે નગરપાલિકાએ છેલ્લા બે વર્ષમાં આયોજન કરીને વિરમગામનો વિકાસ થાય, નાગરિકોને પાયાની સુવિધાઓ મળી રહે અને જે કોઈ નાના મોટા પ્રશ્નો હોય એનું સમાધાન થાય, સોલ્યુશન થાય અને નિરાકરણ થાય તે માટે કુલ એકોતેર કામો નક્કી કરેલા હતા. એ કામોની અંદાજિત રકમ આઠસો ને ચાલીસ લાખ રૂપિયા છે. તો એવા કામોની જાહેરાત પણ આજે થનાર છે. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત જિલ્લા ભાજપ પ્રમુખશ્રી, મંચસ્થ અન્ય મહાનુભાવો, અમારા આમંત્રણને માન આપી અને પધારેલ પૂર્વ પ્રમુખશ્રી, અમારા કાઉન્સિલરશ્રીઓ પૂર્વ, નાગરિકો, પત્રકાર મિત્રો અને સંગઠનના મિત્રો, આપ સૌ જાણો છો કે નગરપાલિકા એક એવી લોકલ બોડી છે કે જ્યાં હરરોજ અનેક પ્રશ્નો હોય. પાણી હોય, રોડ રસ્તા હોય, ગટર હોય, લાઇટ હોય, આ બધા જ પ્રશ્નોનું સોલ્યુશન નગરપાલિકા દ્વારા કરવામાં આવતું હોય છે. બેઝિક સર્વિસ જો નગરપાલિકા નાગરિકોને આપે તો એનાથી વધારે સુખ નાગરિકોને કંઈ ના હોઈ શકે. અમે શક્ય એટલા ઓછા સમયગાળામાં શક્ય એટલા વધારે કામો કરી અને તમારા જે કોઈ પડતર પ્રશ્નો છે એ પ્રશ્નોનું સમાધાન અને સોલ્યુશન કરવા માટેનો પ્રયત્ન કરેલો છે. અત્યારે ચોવીસ કામો તો અમે બે દિવસમાં શરૂ કરવાના છીએ. એ સિવાયના એકોતેર કામો એની વિવિધ તબક્કે મંજૂરીઓ પેન્ડિંગ છે, એ પણ અમે ઝડપથી મેળવી અને નાગરિકોને એનો લાભ મળે, સુખાકારી વધે એવા પ્રયત્ન કરીશું. આજના તબક્કે વધુ ના બોલતા આપ સૌ અમારા આમંત્રણને માન આપીએ છો તો આપ સૌનું આજે વિરમગામ નગરપાલિકા વતી, આમ તો હાલ લોકલ બોડી નથી એટલે સરકારશ્રી અમને વિરમગામ નગરપાલિકાનું રોજબરોજનું કામ સંભાળવા માટેની સત્તાઓ આપેલી છે, એટલે એક ડીમ્ડ વહીવટદાર તરીકે પણ આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અસ્તુ, ભારત માતા કી.
જે અન્ય મંજૂરીઓ અર્થે મોકલવામાં આવ્યા છે એવા કામોની જાહેરાત આવા એક નાનકડા કાર્યક્રમની અંદર ઉપસ્થિત આપણી નગરપાલિકાના વહીવટદાર ભાઈ શ્રી જયેશભાઈ, આપણા ભૂતપૂર્વ ધારાસભ્ય મુરબ્બી વજુભાઈ, ભૂતપૂર્વ નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી રીનાબેન, અમારી સાથે ભારતીય જનતા પાર્ટીના ત્રણેય મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી સુરેશભાઈ, નવદીપભાઈ, મયુરભાઈ, ભારતીય જનતા પાર્ટીના નગરના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રી, સૌ કાઉન્સિલર મિત્રો અને સૌ નાગરિકો. મિત્રો, આજના સમયની અંદર નગરપાલિકા માટે વિકાસના કામ એ ખૂબ જ મહત્ત્વની કડી જ હોય છે, પરંતુ કદાચ કોઈ પણ કારણોસર કામ કરતા કરતા અથવા આયોજન કરતા કરતા નગરપાલિકાની પોતાની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ ત્યાં સુધી કામો લોકો વચ્ચે કદાચ કોઈ પણ કારણસર રજૂ ન થઈ શક્યા અથવા શરૂ ન થઈ શક્યા. પરંતુ રાજ્યની અંદર અને દેશની અંદર વિકાસ માટે કટિબદ્ધ એવી આદરણીય વિજયભાઈ રૂપાણીની સરકાર અને આદરણીય નરેન્દ્રભાઈ મોદીની સરકાર જ્યારે વિકાસ માટે આટલો બધો ભાર આપતી હોય અથવા આટલા બધા નાણાં ખર્ચતી હોય ત્યારે આ વિકાસના સાચા ફળ નાગરિકો સુધી પહોંચાડવી એ જે તે નગરપાલિકાની અંદર ચૂંટાયેલા નગરના સદસ્યોનું, નગરસેવકોની પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ. મિત્રો, આપણે બધાએ આપણા સમયકાળની અંદર પ્રયત્નો કર્યા હશે, પરંતુ એક યા બીજા કારણસર આપણે એની અંદર નાની મોટી ચૂક રહી હશે, પરંતુ આપણી ચૂકની અંદર ગામના નાગરિકોનો શું વાંક?
આ ગામના નાગરિકોએ સારી વ્યવસ્થા મેળવવા માટે, સારી સગવડો મેળવવા માટે આપણને બધાને ચૂંટીને મોકલ્યા હતા. આપણે પણ આપણી યથાશક્તિ પ્રયત્ન કર્યો છે, પણ કોઈ પણ કારણસર એની અંદર આજે આપણી નગરપાલિકાની મુદત પૂર્ણ થઈ નગરસેવકો તરીકેની આપણી, એ પછી આપણે આ કામો લોકો આગળ રજૂ કરવા જઈ રહ્યા છે. મિત્રો, આટલા બધા કામો આજથી કદાચ છ એક મહિના પહેલા આપણે પ્લાનિંગ કરી અને જો આ કરી નાખ્યું હોત તો આજે એના મીઠા ફળ આ નગરના લોકોના, નગરના નાગરિકોને મળવા લાગ્યા હોત. નગરના નાગરિકો પણ એનાથી પોતાની જાતને આનંદિત અનુભવતા હોત કે ભાઈ આ કામ મારા વિસ્તારની અંદર જે કંઈ પણ કામ અમે દર્શાયા હતા એ બધા કામ પૂર્ણ થયા છે. પરંતુ આપણે પણ કદાચ ભૂતપૂર્વ નગરસેવક થયા, આપણી નગરસેવક તરીકેની જવાબદારી પૂર્ણ થઈ છે, પરંતુ આ ગામના નાગરિક તરીકે, આ ગામના નાગરિક તરીકે, આ ગામના આગેવાન તરીકે આપણી બધાની જવાબદારી બને છે કે આ જે કંઈ પણ કામો આજે નક્કી થયા છે અથવા જેના ખાતમુહૂર્ત થાય છે અથવા જે કામો આગળની પ્રોસેસની અંદર પડેલા છે, આ બધા કામો ઝડપથી મંજૂર થઈ અને લોકોની વચ્ચે પહોંચે. લોકોને પોતે આ નગરની અંદર પોતે ટેક્સ આપે છે, આ નગરની અંદર પોતે વેરો ભરે છે. આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય વિજયભાઈની સરકાર જે રીતે વિકાસ માટે અનેક યોજનાઓ બનાવી રહી છે, આ તમામે તમામ યોજનાઓનો લાભ આ નગરના તમામ નાગરિકોને મળે એ માટે આપણે બધાએ કટિબદ્ધ રહેવું પડે. આ ગામ વિરમગામ શહેર એટલે મારા ખ્યાલથી મહાજનોનું શહેર છે. આ તો આઝાદીના સમયની અંદર અથવા આઝાદીના આગળના દિવસોની અંદર આ ગામ વિરમગામ શહેર એટલે સૌરાષ્ટ્ર અને ગુજરાતનું દ્વાર હતું. આજે પણ આજુબાજુના ત્રણ જિલ્લાના, એટલે અમદાવાદ જિલ્લો પોતે, મહેસાણા જિલ્લો અને સુરેન્દ્રનગર જિલ્લો, આ ત્રણ જિલ્લાના અંદાજે લગભગ બસો એક ગામના હટાણાનું ગામ છે. ખૂબ મોટી તાકાત વેપારની આ ગામની અંદર પડેલી છે. પરંતુ કોઈ પણ કારણસર મેં આવી અને ઘણા બધા વિષયો જોયા, સાંભળ્યા, પરંતુ છેલ્લા વીસ પચીસ વર્ષથી જ્યારથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના શાસનના અંદરમાં આવ્યું છે, ઓગણીસો પંચાણું બે હજારના સાલથી જ્યારથી ગુજરાત રાજ્ય જે રીતે પ્રગતિ કરી રહ્યું છે, ગુજરાત રાજ્ય જે રીતે વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, એ દિવસોની અંદર આપણે પણ કદાચ અહીં નાની મોટી લંગડી લૂલી નગર પંચાયતો, જેને કહું એને કે કોઈ એક પાર્ટીને સ્પષ્ટ બહુમતી નહીં, પરંતુ ઓછી લઘુમતીની અંદર નગરપાલિકા ચલાવવા આ ગામના નાગરિકોએ જે તે વખતે ભારતીય જનતા પાર્ટી અથવા અન્ય પાર્ટીઓને આપેલી છે. પરંતુ વિકાસના સાચા ફળ જો મેળવવા હોય તો એક સ્ટેબલ ગવર્મેન્ટ, સ્થિર શાસન, યોગ્ય રીતે આ ગામના, આ નગરના લોકોની સુવિધાઓ રાજ્ય સરકારની મદદથી અને કેન્દ્ર સરકારની મદદથી પૂર્ણ કરી શકે એવી એકવાર બોડી આ ગામની અંદર બનાવવી જોઈએ મિત્રો. આ નગરની અંદર સ્પષ્ટ બહુમતી સાથેની નગરપાલિકા જે દિવસે અસ્તિત્વમાં આવશે એના પાંચ વર્ષ પછી આ નગરની કાયાના વિકાસ માટે આ નગરની અંદર જે તાકાત પડેલી છે, મેં જેમ કીધું એમ ત્રણ જિલ્લાના લગભગ બસો એક ગામનું હટાણાનું સેન્ટર, આ બધી વ્યવસ્થાઓની તાકાત આ ગામની અંદર છે. આ ગામના મહાજનો ખૂબ મોટી સંખ્યાની અંદર આ વેપારીઓ આ નગરની અંદર કામ ધંધા પોતાના ખૂબ શાંતિથી કરી રહ્યા હોય ત્યારે આપણી પણ રાજકીય પાર્ટી તરીકે, આપણી પણ આ ગામના નગરના નાગરિક તરીકે આ ગામનો વિકાસ થાય, આ નગરનો વિકાસ થાય અને જે રીતે સમગ્ર ગુજરાતની અંદર તમામે તમામ નગરપાલિકાઓ સ્ટેબલ અથવા સ્થાયી નગરપાલિકા બનાવી અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ પોતાના નાગરિકો સુધી જે રીતે પહોંચાડી રહ્યા છે, એ રીતે આપણે પણ વિરમગામ શહેરની અંદર એકવાર આગામી દિવસોની અંદર સ્પષ્ટ ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બને અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના તમામ લાભો આ ગામના તમામ નાગરિકો સુધી પહોંચે એના માટે આપણે સૌ કટિબદ્ધ થઈએ. હું પણ આજે આ જાહેર મંચ ઉપરથી ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના આગેવાન તરીકે આ ગામના મહાજનોને, આ ગામના શ્રેષ્ઠીઓને આહવાન કરું છું, આવો તમે બધા પણ આવો, સાથે બેસીએ, આ ગામનો વિકાસ થાય, આ નગરનો વિકાસ થાય એવી જે કંઈ પણ વાતો તમારા મનની અંદર હોય આ બધી વાતોનો સુમેળ કરી, આ બધી વાતોનો સરવાળો કરી આપણે બધા સાથે મળી આગામી દિવસોની અંદર વિરમગામ નગરને શ્રેષ્ઠ નગરપાલિકા બનાવીએ એવી આપ સૌ પાસે આશા. ભારત માતા કી જય.
નગરપાલિકા બનાવી અને ગ્રામને વિકાસનો એક નવો વેગ આપીએ. ખૂબ ખૂબ આભાર પ્રમુખશ્રી. અને એક એક આપણા કાઉન્સિલરશ્રીઓ, મહામંત્રી શ્રી.
આપણો આજનો આ કાર્યક્રમ અહીંયા પૂર્ણ જાહેર કરીએ તે પહેલા આપણે મંચસ્થ મહાનુભાવ.
ભારત માતા
માતા કી વંદે માતરમ, વંદે માતરમ.
ભારત માતા કી વંદે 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 માતરમ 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 માતરમ.
ભારત માતા કી જય, ભારત માતા કી
તો આજના જે વિરમગામ નગરપાલિકાના વિકાસને લઈને જે કામો છે, કેટલા છે, શું છે અને
આજે વિરમગામ નગરપાલિકાની અંદર અંદાજિત આઠસો લાખના ખર્ચે ચોવીસેક જેટલા કામોનું ખાતમુહૂર્ત આજે આ કાર્યક્રમના માધ્યમથી યોજવામાં આવ્યું હતું. વિરમગામ નગરપાલિકાના વિવિધ વિસ્તારોની અંદર પેવર બ્લોકનું કામ, આરસીસી રોડનું કામ, આ શહીદ બાગ ખાતે ગાર્ડનિંગ અને વોકિંગ ટ્રેકનું કામ, આવા અનેક કામોના ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યા છે. અને બાકી ઘણા બધા કામો હજુ ટેન્ડરની આગામી પ્રોસેસની અંદર છે. બધા કામો પણ ઝડપથી ટેન્ડરની પ્રોસેસ અથવા વિવિધ મંજૂરીઓ લેવલે પડેલા છે. આ તમામ કામો ઝડપથી મંજૂરીઓ પણ આવે અને વિરમગામ નગરપાલિકાના નાગરિકો સુધી આ તમામ વ્યવસ્થાઓ ઝડપથી પહોંચે એવી આ તકે વાત કરવામાં આવી હતી.
વિરમગામ નગરપાલિકા ભાજપ શાસિત હોવા છતાં પાંચ વર્ષથી કેમ કોઈ પણ કામો કરવામાં નથી આવ્યા, એનું કારણ શું હોઈ શકે?
નહીં, ઘણા બધા કામો થયા હોય, કોઈ પણ કામ ન થયું હોય એવું તો ન હોય, પરંતુ મેં જેમ મારી વાતમાં કીધું એમ કે આ ગામની અંદર છેલ્લા વીસ પચીસ વર્ષથી નાની મોટી સ્પષ્ટ બહુમતી વિનાની નગરપાલિકાઓ ચાલી છે. જો વાસ્તવની અંદર વિકાસ કરવો હોય નગરનો તો સ્પષ્ટ બહુમતીવાળી નગરપાલિકા હોવી જોઈએ. સ્થાયિત્વ, વહીવટની અંદર સ્થાયિત્વ પણ હોવું જોઈએ. એ સ્થાયિત્વના આધારે જ નગરનો વિકાસ થતો હોય છે. અમે પણ ભારતીય જનતા પાર્ટી તરીકે આગામી દિવસોની અંદર સ્થાયિત્વવાળી નગરપાલિકા અમારા ભારતીય જનતા પાર્ટીના લેવલ ઉપર બને એવા પ્રયત્નો અમે તમામ કાર્યકર્તાઓ આ લેવલથી કરશું.
સાહેબ, ભૂગર્ભ ભૂગર્ભ ગટરનો અહીંયા જે પ્રશ્ન છે બહુ જ વર્ષથી અને આ પક્ષ લેવલથી એ માંગણી થાય છે વારંવાર, પણ સરકારશ્રીમાં જીયુડીસીને કામ સોંપેલું છે, જેના હિસાબે આપનો પક્ષ પણ અહીંયા બદનામ થઈ રહ્યો છે, તો એના માટે તમે શું કહેશો?
ગટર ગટરના કામોની અંદર જે કંઈ પણ ક્ષતિઓ, મેં જેમ કીધું એમ કે જે કામ આખું પૂર્ણ ન થાય, એસટીપી પ્લાન્ટ ન બન્યો હોય એ સિવાય ગામોની અંદર ઘણા બધા નગરોની અંદર પ્રશ્નો છે. નગરોની અંદર એ કનેક્શનો એમને મંજૂરી વગર કનેક્શનો એ ગટરોની અંદર જોડેલા છે ઘણા બધા. આ પ્રશ્ન છે જ, એ પ્રશ્ન સોલ્વ કરવો જ રહ્યો અને આગામી દિવસોમાં અમે પણ આ પ્રશ્નને એકદમ પ્રાયોરિટી આપી આવતા પાંચ વર્ષે આ પ્રશ્ન વિરમગામની અંદર ન હોય એ દિશાની અંદર પહેલા દિવસથી કામ કરશું.
સાહેબ, આઠ વર્ષ પહેલાં કામ થયેલું છે જીયુડીસી દ્વારા, જે હજુ પૂર્ણ નથી થયું, તો સાહેબ એના માટે આપના તરફથી તમે ખાસ સરકારશ્રીમાં રજૂઆત કરો
ધ્યાનમાં ધ્યાનમાં છે ને એટલા માટે એસડી અમે અમે પણ એ દિશાની અંદર પ્રયત્ન કરશું. મેં કીધું એમ અમે પણ એ દિશાની અંદર પ્રયત્ન કરશું.
અને તાત્કાલિક આના સૌથી મોટો પ્રશ્ન સર ગામનો
ધ્યાનમાં છે, ધ્યાનમાં છે ભાઈ. હમ બિલકુલ.
છે, ખરેખર એનો વિકાસ આજે તમે ખાતમુહૂર્ત આપના હાથે થયું છે
આજે પણ શરૂ આજે આજે આનું ખાતમુહૂર્ત થયું છે, એનું ગાર્ડનિંગ થશે અને વોકિંગ ટ્રેક બનશે, ગામના લોકો અહીં આવતા જતા રહેશે એવો પણ પ્રયત્ન કરશું.
અને શોભનીય બને એવું આપના તરફથી તમે ખાસ પ્રયત્ન કરજો.
બિલકુલ વ્યક્તિગત ધ્યાન રાખશું ભાઈ. હો.